નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. આજે બાર જાન્યુઆરીનો દિવસ છે, જેને આપણે નેશનલ યુથ ડે તરીકે ઉજવીએ છીએ, રાષ્ટ્રીય યુવા દિવસ. કારણ આજના જ દિવસે સ્વામી વિવેકાનંદજીનો જન્મ થયો હતો. સ્વામી વિવેકાનંદજી સાથે મારી બાળપણની થોડીક યાદો જોડાયેલી છે. આપને કહું, સ્કૂલમાં ટીચરે એવું શીખવાડ્યું કે આપણા જીવનના કોઈક આદર્શ હોવા જોઈએ, કોઈક વ્યક્તિને આપણે આદર્શ માનતા હોવા જોઈએ. હવે આદર્શને બધું નાનપણમાં તો આપણને શું સમજાય, મને સમજાતું નહોતું, પણ ટીચરે કહ્યું એટલે લાગ્યું કે નહીં, આપણા જીવનના કોઈક આદર્શ હોવા જોઈએ. પણ એ આદર્શ કોણ? તો ટીચરે કહ્યું સ્વામી વિવેકાનંદજી. બધાએ બધા છોકરાઓએ માની લીધું કે આપણા જીવનના આદર્શ સ્વામી વિવેકાનંદજી. અમને એક વાક્ય એમનું યાદ કરાવી દેવામાં આવ્યું, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. અને એ વખતે ખરેખર એવું થતું, એ વાક્ય સાંભળીએ ને એટલે અંદરથી એક અદમ્ય ઉત્સાહ આવી જાય, એક મોટિવેશન મળે કામ કરવા માટેનું. તો સ્વામી વિવેકાનંદજીને આદર્શ માની લીધા. હવે જ્યારે હું સેકન્ડરી સ્કૂલમાં ગયો, સમજ થોડીક વિકસી હતી, એટલે અંદરથી હવે એક સવાલ પેદા થયો કે સ્વામી વિવેકાનંદજી મારા જીવનના આદર્શ તો ખરા, પણ એ કેવી રીતે, શેના આધારે? વિવેકાનંદજી વિશે હું વધારે તો કંઈ જાણતો જ નથી. એમનું તો માત્ર એક વાક્ય મને ખબર છે, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. બધાને એટલું જ ખબર હતી. તો પછી મારા જીવનના આદર્શ થયા કેવી રીતે? એમની કઈ વાત છે કે જેનાથી હું પ્રભાવિત થયો? એમના ચિત્રો જોવું છે, એમની મૂર્તિઓ પણ જોઈ છે, પણ ફક્ત એના આધારે મેં એમને મારા જીવનના આદર્શ કેવી રીતે માની લીધા? હવે સંજોગો એવા સર્જાયા કે એ વખતે મારે એક નિબંધ સ્પર્ધામાં ભાગ લેવાનું થયું. મને નાનપણથી આ બધી સાહિત્યિક પ્રવૃત્તિઓમાં બહુ રસ રહ્યો છે, તો નિબંધ સ્પર્ધામાં હું ખૂબ ભાગ લેતો. અને એ નિબંધ સ્પર્ધામાં અમને જે વિષય આપવામાં આવ્યો હતો એ હતો સ્વામી વિવેકાનંદજીએ જે શિકાગોમાં ધર્મ પરિષદમાં જે વ્યાખ્યાન આપ્યું હતું એ વ્યાખ્યાન અમારો વિષય હતો. મારા એક બહુ સારા ટીચર હતા, દક્ષા મેડમ, અમારા કેમિસ્ટ્રીના ટીચર હતા. અને એમણે મને કહ્યું કે વિકલ્પ, જો તારે આ વિષય પર નિબંધ લખવો હોય ને તો હું તને એક પુસ્તક આપું છું, તું પહેલાં એ પુસ્તક વાંચ અને પછી આના ઉપર નિબંધ તૈયાર કર. સ્વામી વિવેકાનંદજી વિશે પુસ્તક હતું. મેં પુસ્તક વાંચ્યું અને પહેલી વખત જાણ્યું કે સ્વામી વિવેકાનંદજીના વિચારો શું હતા. આના પહેલાં સુધી, બહુ નિખાલસતાથી હું આપને કહું છું કે એ પુસ્તક વાંચવા પહેલાં સુધી મારી પાસે સ્વામી વિવેકાનંદજી વિશે કોઈ જ સમજ નહોતી. બસ કોઈકણે એમનું નામ દીધું તો કહી દઈએ કે આપણા આદર્શ છે અને એમનું પેલું જે ગોખેલું વાક્ય હતું એ બોલી નાખીએ.
હું માનું છું કે જ્યારે તમે વિચારોમાં પ્રામાણિક હોવ ને ત્યારે સંજોગો એવા સર્જાય. વિચારોમાં પ્રામાણિક એટલે કે તમને ખબર હોય કે તમે શું જાણો છો અને તમે સહજતાથી એ સ્વીકારી શકતા હોય કે તમે શું નથી જાણતા. તો જ્યારે આવી વૈચારિક પ્રામાણિકતા હોય ને ત્યારે કુદરતી રીતે એવા સંજોગો સર્જાય છે. હું કોઈ પ્રારબ્ધવાદી કે એવી વાતો નથી કરતો, પણ આવું બને છે કે સંજોગો એવા સર્જાય કે જેથી તમારી સામે જ્ઞાનના દરવાજા ખુલે. જેમ કે મારી સામે જ્ઞાનનો દરવાજો ખુલ્યો, મારા મેડમે મને એ પુસ્તક આપ્યું અને પછી હું સ્વામી વિવેકાનંદજી વિશે જાણતો થયો અને એમ કરીને હું એક ઇન્ફોર્મ્ડ ચોઇસ કરી શક્યો કે શું સ્વામી વિવેકાનંદજી એ ખરેખર મારા જીવનના આદર્શ હવે મારા માટે રહેશે? બને કે રહે, બને કે ન પણ રહે. બીજા કોઈક વ્યક્તિ મારા જીવનના આદર્શ બને, બને કે કોઈ પણ વ્યક્તિ મારા જીવનનો આદર્શ ન હોય. પણ નક્કી કરવા માટે મારું પહેલાં એ એક્સપોઝર તો થવું જોઈએ ને. આ વાતો અત્યારે કેમ કરી રહ્યો છું? કારણ જીવનમાં ઘણું બધું એવું હોય છે કે જે આપણે જાણ્યા સમજ્યા વગર સ્વીકારી લીધું હોય છે અને પાછળથી આપણને એના કારણે નુકસાન ભોગવવાનું આવે છે. ગઈકાલથી વ્યથિત છું. એક વિદ્યાર્થી વિશે સમાચાર સાંભળ્યા. વિદ્યાર્થી ઓગણત્રીસ વર્ષના છે અને એ સરકારી નોકરીઓ માટે છેલ્લા લગભગ સાતથી આઠ વર્ષોથી તૈયારી કરી રહ્યા હતા. હાલ પોલીસ ભરતી ચાલી રહી છે અને એમાં પહેલાં શારીરિક કસોટી હોય, ફિઝિકલ એક્ઝામ હોય, પાંચ કિલોમીટર દોડવાનું હોય. એ ભાઈએ પણ આના માટેનું ફોર્મ ભરેલું હતું, દોડવા ગયા પણ નિયત સમય મર્યાદામાં તે દોડ પૂરી ન કરી શક્યા અને એ ડિસ્કોલિફાય થઈ ગયા. કહેવાય છે, મીડિયામાં જેમ રિપોર્ટિંગ થયું છે પ્રમાણે, આનાથી એ એટલા દુઃખી થઈ ગયા કે એમણે આપઘાત કરી લીધો, એમણે જીવન ટૂંકાવી દીધું. ઓગણત્રીસ વર્ષની ઉંમરના એક યુવકે સરકારી નોકરી ન મળવાના કારણે સાત આઠ વર્ષથી તૈયારી કરતા હતા, પણ હજુ સુધી એમની કોઈ નોકરી માટે પસંદગી ન થવાના કારણે પોતાનું જીવન ટૂંકાવી દીધું. કેટલી દુઃખદ ઘટના છે. ઘટના દુઃખદ છે, પણ આવી ઘટનાઓ કેમ થાય છે? અને જ્યારે આવી નિષ્ફળતા મળે ત્યારે શું આત્મહત્યા એ યોગ્ય વિકલ્પ છે? શું એ સમસ્યાનું સમાધાન છે? એના ઉપર આપણે વાત કરવાની જરૂર છે. યુવકોને આ બાબતે માર્ગદર્શન આપવાની જરૂર છે. આ મુદ્દે જાગૃતિ ફેલાવવાની જરૂર છે. નિષ્ફળતા કાયમી નથી હોતી અને એવું પણ બને કે જે ઘટનાને તમે નિષ્ફળતા માનો છો એ ખરેખર નિષ્ફળતા હોય પણ નહીં. બને કે એ કોઈક બીજી મોટી સફળતા માટે એક અંતરાય હોય, એક પોઝ હોય. બને કે એ ઘટનાથી તમે ભવિષ્યમાં કોઈક મોટી સફળતા તરફ જઈ રહ્યા છો એનો સંકેત મળતો હોય, પણ એને કદાચ તમે સમજી ન શકતા હો.
હું જ્યારે બારમા ધોરણમાં હતો ત્યારે બોર્ડ અને એમ જ હોય ને આપણને મિડલ ક્લાસ ફેમિલી, શું આપણે વિચારતા હોઈએ, ડૉક્ટર બનો અથવા તો એન્જિનિયર બનો. અને મારા તો ફાધર પણ ડૉક્ટર, એટલે સ્વાભાવિક રીતે ડૉક્ટર બનવા તરફનો ઝુકાવ વધારે જ હોય. પણ બારમા ધોરણનું જ્યારે રિઝલ્ટ આવ્યું, મારા ટકા કે એટલા બધા સારા નહોતા આવ્યા અને ટકા એટલા તો નહોતા જ કે એમબીબીએસમાં એડમિશન મળી શકે. તો હવે શું? મેં એ વખતે જોયું કે આસપાસમાં ઘણા બધા હતા કે જે લોકો એ વખતે કર્ણાટક જતા અને પચીસ પચીસ લાખ રૂપિયામાં ત્યારે એમબીબીએસ થતું. અગાઉ પણ નીટની એક્ઝામનું પેલું પેપર લીક થયાની વાત આવી હતી ને, ત્યારે મેં જે ગોષ્ઠી કરી તેમાં પણ આ મુદ્દો મેં કહ્યો હતો કે એ વખતે પચીસ પચીસ લાખ રૂપિયામાં તમે કર્ણાટક જઈને એમબીબીએસ કરી શકતા, બીડીએસ પણ થતું, બીપીટી પણ થતું, ઘણું બધું થતું. પણ મને યોગ્ય ન લાગ્યું અને ઇવેન્ચ્યુઅલી મેં હોમિયોપેથિક મેડિસિનમાં એડમિશન લીધું અને ત્યાંથી મારું એક નવું એક્સપોઝર શરૂ થયું. એક નવું એક્સપોઝર. ઇવેન્ચ્યુઅલી ગ્રેજ્યુએશન પતાવ્યા પછી હું દિલ્હી ગયો અને ત્યાં તો હજુ મોટું એક્સપોઝર મને મળ્યું. અને હું કહીશ કે સ્કૂલિંગ અને ગ્રેજ્યુએશન દરમિયાન અને ઇવન આફ્ટર that મેં કોન્સ્ટન્ટલી એ જ પ્રયત્નો કર્યા છે, એક્સપોઝર મળતું રહે, નવું નવું આપણે જાણતા રહીએ. જ્યાં સુધી એક્સપોઝર નથી મળતું ત્યાં સુધી આસપાસ જે કંઈ પણ હોય ને એને જ આપણે આખરી માની લેતા હોઈએ. આપણને લાગે કે આ જ સર્વે સર્વા છે. જેટલું એક્સપોઝર વધતું ગયું ત્યારે સમજાયું કે આપણે તો બહુ ઓછું જાણતા હતા, જે અચીવ કરવાનું છે એ તો એનાથી ઘણું આગળ છે અને આપણી અંદર એની ક્ષમતાઓ પણ છે જેને આપણે પહેલાં પીછાણી નહોતી. સ્થિતિ એ આવી કે છેલ્લા ચૌદ વર્ષના કરિયરમાં, મતલબ મને હવે આંકડો પણ યાદ નથી, એટલી મોટી માત્રામાં મેં એમબીબીએસ વિદ્યાર્થીઓને ભણાવ્યા છે. જે વિદ્યાર્થીઓ એમબીબીએસ પૂરું કરી ચૂક્યા હોય અને હવે સિવિલ સર્વિસીસની તૈયારી માટે આવ્યા હોય એવા વિદ્યાર્થીઓને મેં ભણાવ્યા છે. આ વાત હું કોઈ આત્મશ્લાઘા માટે નથી કરતો, કોઈ ઘમંડ સાથે નથી કરતો, પણ હું જે વિદ્યાર્થીઓ આ રીતે હતાશ થઈ જતા હોય, નિરાશ થઈ જતા હોય, એમને એક સંદેશો આપવા માંગુ છું કે કદાચ એ વખતે બારમા ધોરણમાં એટલું સારું રિઝલ્ટ મારું ન આવ્યું અને મારે જે જગ્યાએ જવું હતું ત્યાં હું ન જઈ શક્યો, એ વાતને મેં તાત્કાલિક ખંખેરી નાખી હતી અને તાત્કાલિક ખંખેરીને એક નવા એક્સપોઝર માટે હું અધીરો બન્યો હતો. એ અધીરો બન્યો, એક્સપોઝર મેળવ્યું ત્યારે કંઈક એ જગ્યાએ પહોંચી શક્યો કે જે જગ્યા કદાચ પહેલાં હું વિચારતો હતો એના કરતાં ઘણી આગળ છે, ઘણી મોટી છે. કદાચ એ એક્સપોઝર ન મળ્યું હોત ને, એ નિરાશાને ત્યારે ખંખેરી ન હોત ને, તો આજે તમે કદાચ મને સાંભળતા પણ ન હોત.
આ વાત છે. નિષ્ફળતાને આપણે પચાવી જાણતા શીખવું જોઈએ, પચાવતા શીખવું જોઈએ. સિવિલ સર્વિસીસની અંદર પણ એ બન્યું છે. UPSC ની તૈયારી માટે હું દિલ્હી હતો. UPSC ના ઇન્ટરવ્યૂઝ માટે બે વખત ક્વોલિફાય થયો. GPSC ક્લાસ વન ટુની પરીક્ષામાં ફાઇનલ સિલેક્શન મારું થયું. એ સિવાય પણ બીજી સરકારી નોકરીઓ માટે મારી પસંદગી થઈ. અને નાની નોકરીઓ નહીં, ફિક્સ પગારવાળી નોકરીઓ તો જરાય નહીં, એવી નોકરીઓ કે જે અધિકારીની નોકરી છે એના માટે પસંદગી થઈ. પણ ત્યાં સુધીમાં મારું એક્સપોઝર એવું થઈ ચૂક્યું હતું કે જ્યાં મને સમજાયું હતું કે મારી ખરી કાબેલિયત મારે બીજા કોઈ ક્ષેત્રમાં વાપરવાની છે, આ ક્ષેત્રમાં વાપરવાની છે, પબ્લિક સ્પીકિંગમાં વાપરવાની છે, ઓથરશિપમાં વાપરવાની છે, ટીચિંગમાં વાપરવાની છે. પેલું છોડી દીધું, નોકરીમાં ન જોડાયો. એવું નથી કે જોડાયો, ટ્રેનિંગ લીધી, પછી થોડાક વખત પછી નોકરી છોડી, નહીં, એ નોકરીમાં જ હું ન જોડાયો, કારણ કે મારા વિચારો સ્પષ્ટ થઈ ચૂક્યા હતા. સેકન્ડ થોટ મેં નહોતો આવવા દીધો, મક્કમતા રાખી હતી. વિદ્યાર્થી મિત્રોએ આ સમજવાની જરૂર છે કે જીવનમાં નાના મોટા અંતરાયો આવતા રહે. તમે કદાચ કોઈક પરીક્ષામાં નિષ્ફળ ગયા, સરકારી નોકરી માટે લાંબા સમયથી આ પ્રયત્ન કરતા હોવા છતાં પણ આપની પસંદગી નથી થઈ, તો એ સામાન્ય છે. એવું થાય છે, ઘણા બધા સાથે થાય છે, મોટા ભાગના સાથે થાય છે. આપણી એક્ઝામ્સની અંદર સક્સેસનો રેશિયો ઘણો ઓછો છે. હજારો લાખોમાંથી એકાદ બેની પસંદગી થતી હોય. હમ તો જ્યારે સક્સેસ રેટ આટલો ઓછો હોય ને, તો આ વાસ્તવિકતાઓને સ્વીકારીને આપણા ક્ષેત્રમાં આવવાનું હોય. પણ તમને આવું કોઈ સમજાવતું નથી, તમને આવું કોઈ કહેતું નથી. અને આવી આત્મહત્યા જેવી ઘટનાઓ ઘટે છે એના માટે જવાબદાર પરિબળો પાછા બીજા છે. અને એ કયા છે? મોટિવેશનનો ઓવરડોઝ. મોટિવેશનનો ઓવરડોઝ, આપણી આસપાસનું સામાજિક વાતાવરણ જ એવું છે કે જેણે આપણને એવું જ સમજાવ્યું છે કે સરકારી નોકરી એ સર્વે સર્વા છે, જે જરાય નથી, જે જરાય નથી. સરકારી નોકરી એ નોકરી છે, બસ એ નોકરી છે. જેમ કોઈ ખાનગી ક્ષેત્રમાં એક સામાન્ય નોકરી હોય એવી જ સરકારી નોકરી એક નોકરી છે. અને એ કહેવામાં જરાય અતિશયોક્તિ પણ નથી કે એ અતિ સામાન્ય નોકરી છે, અતિ સામાન્ય નોકરી છે. સમાજે એને job security, social status, power, આ બધી વાતો જોડી દઈને એનું લાર્જર દેન લાઈફ પિક્ચર બનાવી દીધું છે. અને એના લીધે યુવાનો એના તરફ આકર્ષાયા કરે છે. મોટાભાગના યુવાનો એમને તો ખબર પણ નથી હોતી કે નોકરીમાં જોડાશે પછી એમણે એક્ઝેક્ટલી કામ શું કરવાનું આવશે, પણ છતાં એ જોડાઈ જાય છે. આ વાતાવરણ આપણે બદલવાની જરૂર છે.
આ સામાજિક માનસિકતાની અંદર આપણે બદલાવ લાવવાની જરૂર છે. સાત આઠ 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 વર્ષ સુધી કોઈક યુવક કે યુવતી મતલબ કંઈ જ કર્યા વગર ફક્ત ને ફક્ત પરીક્ષાઓની તૈયારી જ કર્યા કરે, મને સમજાતું નથી કે કઈ રીતે યોગ્ય કહેવાય. કયા માપદંડ પ્રમાણે તમે એના વર્તનને વાજબી ઠેરવી શકો? મને એવા કોઈ માપદંડો જડતા નથી અને કોઈને નહીં જડે, હું પર વિશ્વાસ સાથે કહીશ. તમે લાંબા સમય સુધી તૈયારી કરી, ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરે કદાચ તમારી સરકારી નોકરી માટે પસંદગી થઈ, તો શું એ સિદ્ધિ કહેવાય? લોકો જેમ એને મહાન સિદ્ધિ તરીકે લેખાવે છે, મને ગાંડપણ લાગે છે, એ નરી મૂર્ખતા છે. ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરે તલાટી કારકુન તો છોડો, તમારી IAS IPS જેવી સર્વિસીસ માટે પસંદગી થાય ને તો એ પણ ખોટું જ છે. તમે જે ત્રીસ વર્ષ સુધીનો સમય કોઈ પણ પ્રકારનું આર્થિક ઉપાર્જન કર્યા વગર ગુજાર્યો, ઘણી બધી સામાજિક કૌટુંબિક જવાબદારીઓને જતી કરીને ગુજાર્યો, તમારા જીવનની અંદર જે તમારે શોખ કેળવવાના હતા એ શોખને કેળવ્યા વગર જે ગુજાર્યો, એનો હિસાબ શું? હું સ્વીકારીશ કે જો એ દરમિયાનમાં તમે કોઈક નોકરી કરતા હતા, કોઈકને કોઈક પ્રકારનું ઉપાર્જન કરતા હતા, બીજી જવાબદારીઓ પણ સંભાળતા હતા અને એને સમાંતર તૈયારીઓ કરતા હોય, પછી તો ત્રીસ બત્રીસ શું પાંત્રીસ વર્ષે પણ આપનું સિલેક્શન થાય તો it's always welcome. પણ કશું જ કર્યા વગર ડેડિકેટેડ પ્રિપરેશનના નામે છોકરાઓ ત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી તૈયારી જ કરતા રહે છે, બીજું કાંઈ જ નથી કરતા. આ વાજબી ન કહેવાય. અને આટલો લાંબો સમય તૈયારી કર્યા પછી જ્યારે એમની પસંદગી ન થાય તો એ નિરાશ થાય એ સ્વાભાવિક છે. એટલા માટે હું કહું છું કે આપણે માનસિકતા બદલવાની જરૂર છે અને યુવકોને એ બાબતે માર્ગદર્શન આપવાની જરૂર છે કે પરીક્ષાઓની તૈયારી સૌથી પહેલાં તો સરકારી નોકરીઓ સર્વે સર્વા નથી એ એમના મગજમાં ઠસાવવું જ પડશે. તમે કોઈક આર્ટિસ્ટને જુઓ, કોઈ ક્રિએટિવ પર્સનને જુઓ, તમે એના કામને જુઓ, એનું કામ પણ ઘણું અગત્યનું છે, સમાજ માટે અગત્યનું છે. કોણે કહ્યું કે સરકારી નોકરીમાં જોડાઈને સમાજ સેવા થાય? આ નરો દંભ છે, આ એક આડંબર છે. પણ આ ભ્રમણા ફેલાવવામાં આવે છે કારણ કે આવી ભ્રમણા ફેલાવવાથી એના અમુક ચોક્કસ લાભાર્થીઓ છે. લાભાર્થીઓ કે જેમાં કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સનો સૌથી પહેલો સમાવેશ થાય, કે જેવું એક કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ હું પણ સંભાળું છું, મારું પોતાનું છે. કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સનો આની અંદર લાભ રહેલો છે. આની અંદર લાભ રહેલો છે એ લોકોનો કે જે હમણાં હમણાં આમાંની કોઈક પરીક્ષા પાસ કરીને નોકરીમાં પહોંચ્યા છે કે અથવા તો છેલ્લા અમુક વર્ષોની અંદર પહોંચ્યા છે. એમનો લાભ એ છે કે જો એ આનું ચિત્ર મોટું ન દર્શાવે, સરકારી નોકરીઓથી આમ થાય ને તેમ થાય એવી વાતો ન કરે, તો એમનું જે સિલેક્શન થયું છે એને જસ્ટિફાય કરવું એમના માટે મુશ્કેલ બની જાય. એમણે મેરિટનો એક ભ્રમ પેદા કરવો પડે કે જેથી સમાજ સ્વીકારે કે બહુ મોટા બુદ્ધિજીવી છે, બહુ બુદ્ધિશાળી વ્યક્તિઓ છે, જે વાસ્તવમાં નથી.
પરીક્ષા પદ્ધતિની ખામીઓ છે. પરીક્ષાઓ લેનારા વ્યક્તિઓ બહુ મહાન નથી, એ સ્વર્ગમાંથી નથી ઉતરી આવ્યા, એ સંપૂર્ણપણે પ્રામાણિક અને કાર્યદક્ષ વ્યક્તિઓ છે એવું જરાય નથી. અને અવારનવાર એના ઉદાહરણો આપણી સમક્ષ આવતા રહે છે. આપણે એવું માની લીધું છે કે બહુ હોશિયાર લોકો હોય અને બહુ મોટી લાયકાત ધરાવતી વ્યક્તિઓ હોય એ જ લોકો આવી પરીક્ષાઓમાં પસંદ થાય છે, એવું જરાય નથી. કોઈ પણ વ્યક્તિ કે જે આ ક્ષેત્રની અંદર છ આઠ મહિના એકાદ વર્ષ કાઢે ને, એ સમજી જશે કે આ બધો જ ભ્રમ છે. પણ એ ભ્રમ જાળવી રાખવામાં આવે છે. દરેક બિઝનેસને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે, પોતાના પ્રોફિટનું મેક્સિમાઇઝેશન કરવા માટે અમુક ભ્રમણાઓને ફેલાવી રાખવી પડે, અને આ ફિલ્ડની અંદર પણ આ જ છે કે એને ફેલાવી રાખવામાં આવે છે. પણ આનાથી નુકસાન એવા વિદ્યાર્થીઓને થાય છે કે જે તૈયારી સારી કરતા હોય, બને કે શરૂઆતમાં એમને સારું માર્ગદર્શન ન મળ્યું હોય, આ ક્ષેત્રની વાસ્તવિકતાઓથી એમને વાકેફ ન કરાયા હોય, અને એટલા માટે એક મોટા અરમાનો સાથે પરીક્ષાને વધારે પડતી ઊંચી આંકીને એ લોકો આ ક્ષેત્રની અંદર જંપ લાવી દેતા હોય, અને ઇવેન્ચ્યુઅલી જ્યારે આવી કોઈ ઘટના ઘટે ત્યારે પછી એ ક્યાંય નથી રહેતા, એ નિરાશ થઈ જાય છે, હતાશ થઈ જાય છે, અને આખરે જ્યારે એમાંથી બહાર આવવાનું ક્યારે એમને કોઈ રસ્તો જડતો નથી તો આત્મહત્યાનો માર્ગ પસંદ કરી દે છે. આનાથી બચવું પડશે. આના માટેનો રસ્તો એક જ છે, માનસિકતાને બદલવાની છે. સરકારી નોકરી ખોટી છે એવું નથી, પણ જે રીતે એનું સ્વરૂપ વિકસ્યું છે અને જે રીતે એને પ્રોજેક્ટ કરવામાં આવે છે ને, જે રીતે એને પ્રોજેક્ટ કરવામાં આવે છે એવી જરાય નથી. સમાજની અંદર દરેક પ્રકારના કામની જરૂરિયાત છે. આપણા જીવનને અસર કરતા દરેક કામ છે. સરકારી નોકરીઓમાં જે કામ થાય છે એ જ આપણા જીવનને અસર કરે છે એવું નથી, અને એવું નથી કે આપણા જીવનને બીજા કામો કરતાં વધારે અસર કરે છે. દરેક કામ સરખું જ અસર કરે છે આપણા જીવનને, અને દરેક વ્યવસાયની આપણા જીવન માટે સરખી જ જરૂરિયાત છે. આજે આપ જુઓ છો તો હું આ વિડીયો કરી રહ્યો છું, તો આ રીતે મારી આપના ઉપર ડિપેન્ડન્સી આવી. આપને કંઈક સારું સાંભળવું છે એટલા માટે આપ મારો જીવ વિડીયો જુઓ છો, મતલબ કે આપની પણ મારા ઉપર ડિપેન્ડન્સી આવી. બસ આમ જ છે. સિમ્પલ સાબુ બનાવનાર વ્યક્તિનું પણ આપણા જીવનમાં મહત્વ છે, બ્રશ બનાવનાર વ્યક્તિનું પણ આપણા જીવનમાં મહત્વ છે, આપણી આસપાસ રહેલી ગંદકીને સાફ કરનાર વ્યક્તિનું પણ આપણા જીવનમાં એટલું જ મહત્વ છે. ખાલી IAS IPS ઓફિસર્સનું કે ડેપ્યુટી કલેક્ટર કે મામલતદારોનું જ મહત્વ છે એવું નથી. તો સરકારી નોકરીઓનું જે લાર્જર ધેન લાઈફ પિક્ચર આપણે ઊભું કરી રાખ્યું છે એ પિક્ચરને પહેલાં બદલવું પડશે, એને સામાન્ય નોકરીઓ તરીકે ટ્રીટ કરવી પડશે. એ થશે એટલે આપોઆપ યુવા વર્ગ સમજતો થશે કે જેમ હું પ્રાઇવેટ સેક્ટરમાં જઈને કોઈક નોકરી માટેનો પ્રયત્ન કરું છું એવો જ પ્રયત્ન હું સરકારમાં પણ કરી શકું છું.
તો બસ હું એને એ રીતે જ જોઉં, એને હું લાગણી સાથે ન જોડી દઉં. વિદ્યાર્થીઓ અત્યારે લાગણીવશ થઈ જાય છે. યુપીએસસીની તૈયારી માટે જે વિદ્યાર્થીઓ અમારી પાસે આવતા હોય ને, મોટાભાગના વિદ્યાર્થીઓ તો એવા હોય છે કે યુપીએસસીની એક્ઝામ થ્રુ લગભગ બાવીસ ત્રેવીસ જેટલી અલગ અલગ નોકરીઓ માટે એમની પસંદગી થઈ શકે એ એમને ખબર નથી હોતી. એમને ફક્ત બે જ ખબર હોય છે, IAS અને IPS, જેમાં પસંદગી પામનારા વિદ્યાર્થીઓની સંખ્યા બહુ ઓછી હશે, પણ એમને ખબર જ નથી. એમને તો એમ જ છે કે યુપીએસસીની પરીક્ષા આપીશું, પાસ થઈશું એટલે સીધા IAS બની જઈશું. અને જ્યારે એ માટે એની પસંદગી ન થાય ને, બીજી કોઈક નોકરી માટે પસંદગી થાય અથવા તો પસંદગી જ ન થાય, તો વિચારો કે જેણે બે પાંચ દસ વર્ષ સુધી તૈયારી કરી હોય અને આ દરમિયાન પોતાની જાતને સતત એક IAS ઓફિસર તરીકે જ ઇમેજિન કરી હોય. છોકરાઓ પોતાની નોટબુકની અંદર પોતાના નામ સાથે IAS કે IPS એવું લખી રાખતા હોય છે. પરીક્ષાની અનિશ્ચિતતાઓ એટલી બધી છે, પરીક્ષા પદ્ધતિમાં એટલી બધી ખામીઓ છે, એમાં એટલી બધી સબ્જેક્ટિવિટી છે, વસ્તુલક્ષીપણાનો અભાવ છે. આવામાં તમે એ ગેરંટી સાથે કેવી રીતે માની શકો કે હું આ જ થઈશ? એ ન હોય, એ ન હોય. પણ મારું કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ચાલશે કેવી રીતે? તો હું તમને કહીશ કે નહીં, તમે તો IAS જ છો, જો અત્યારથી IAS જેવા લાગો છો, તમારી અંદર તો પર્સનાલિટી જુઓ એકદમ પોલીસ ઓફિસર જેવી છે, પેલું સિંઘમ મૂવી જોયું હતું ને એવા તમે દેખાવ છો. આવું બધું હું તમને કહીશ એટલે તમને મોટિવેશન મળશે, ચાનક ચડશે અને આનાથી મારા બિઝનેસનો લાભ થશે એટલે હું તમને આવું કહીશ. આમ આખું આખું માર્કેટ ઓપરેટ કરે છે અને એમાં યુવકોનો ભોગ લેવાય છે. યુવકો જેટલું ઝડપથી આને સમજી જાય એટલું સારું છે, નહીં તો ધીરે ધીરે આગ પ્રસરશે, આ ચેપ પ્રસરશે અને આવનારી પેઢી કે જે હજુ બીજા કોઈક રચનાત્મક કામો તરફ જઈ શકત, કોઈક સારી એન્ટરપ્રેન્યોરશિપ તરફ જઈ શકત, કોઈક સારી આર્ટ તરફ જઈ શકત, એ નહીં વિચારે. મારા માટે સરકારી નોકરી યોગ્ય નથી એ મને બહુ પહેલાં સમજાઈ ગયું હતું. મારી તૈયારીઓના બહુ પ્રારંભિક તબક્કે મને સમજાઈ ગયું હતું. યુપીએસસીનો જ્યારે પહેલો ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યારે મારા મગજમાં બાય એન્ડ લાર્જ આ વાત સ્પષ્ટ થઈ ચૂકી હતી કે હું આ સર્વિસીસ માટે જેટલું માનતો હતો એવું વાસ્તવમાં નથી, એ કંઈક ઓર છે. અને કદાચ એ હોય પણ તોય મારો જે સ્વભાવ છે, મારું જે ટેલેન્ટ છે, એને કદાચ આ અનુકૂળ નહીં આવે. મારા ટેલેન્ટને આ વાત ભણાવવું એ વાત વધુ અનુકૂળ આવશે, તો મારે અહીંયા રહેવું જોઈએ. જેને એ વાત અનુકૂળ આવે છે ત્યાં જાય. પણ આના માટે પણ મારું એક્સપોઝર પહેલાં થયું ત્યારે મને સમજાયું ને. અત્યારના વિદ્યાર્થીઓને એ એક્સપોઝર પણ નથી મળતું, એમને વિચારવાની તક પણ નથી મળતી, કારણ કે એ જેવા ગ્રેજ્યુએશનમાં ગયા અથવા તો હવે તો નાનપણથી એમને કહી દેવામાં આવે છે કે ભાઈ તારે UPSC જ કરવાનું છે. ભાઈ કેમ?
UPSC જ કરવાનું, GPSC જ કરવાનું છે, એટલી બધી ક્ષમતા ના હોય તો તું પીએસઆઈ બની જજે કે પછી ક્લાસ થ્રીમાં જોડાઈ જજે. ભાઈ કેમ કેમ તમે એવું લેબલ ચિપકાવી દીધું? એને તક તો આપો કે પોતાની કાબિલિયત શોધે, એની અંદર કયું ટેલેન્ટ રહેલું છે એ જાતે જાણવાની કોશિશ કરે. મારી અંદર શું વાત રહેલી છે મને પાછળથી સમજાય, પણ અત્યારના છોકરાઓ જોઉં છું ત્યારે મને લાગે છે કે મને તો બહુ શરૂઆતમાં સમજાઈ ગઈ હતી, આ લોકોની સાપેક્ષે તો મને ઘણું શરૂઆતમાં સમજાઈ ગઈ હતી. તો એને તક તો આપવી પડશે ને, એને એક્સપોઝર તો આપવું પડશે ને. આસપાસના વાતાવરણની અંદર ક્વાઇટ પોસિબલ કે સરકારી નોકરીવાળા લોકો જ રહેતા હોય તો સ્વાભાવિક છે કે એનું ઘડતર એ જ માહોલમાં થયેલું હોવાના કારણે એની પહેલી પસંદગી એ તરફ જ ઉતરશે. પણ જ્યારે બહાર જશે, અલગ જગ્યાઓએ જશે, બહાર જાય એટલું પર્યાપ્ત નથી, અલગ જગ્યાઓએ જાય અને ત્યાં આગળ જઈને જુઓ કે લોકો કેવું કેવું કામ કરતા હોય, ત્યારે એનું મગજ ખીલે. સાચું કહું તો મગજ ખુલે અને એ જોતો થાય કે મેં તો અત્યાર સુધી સરકારી નોકરી માટે જ વિચાર્યું હતું, પણ જોવું કે અત્યારે તો કેટલી બધી જાતના વ્યવસાય ઊભા થયા છે અને મારી આવડત પ્રમાણે તો હું આમાંનો પણ કોઈક વ્યવસાય પસંદ કરી શકું એમ છું. મેં કેમ સરકારી નોકરી માટે જ વિચાર્યું? તો બંને લોકો સાથે ઘણા લોકો છે આવા, પણ એને તમે જાણતા નથી. જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એ આવા લોકોથી પરિચિત નથી, કારણ તમે એક એવા જ લોકોનું વિશ્વ તમારી આસપાસ ગૂંથી રાખ્યું છે કે જે બસ સરકારી નોકરીઓને સર્વે સર્વા સમજે છે અને એનું નુકસાન છેવટે તમે જ વેઠો છો. મેં અગાઉના પણ એક સોશિયલ મીડિયા પોસ્ટ અને વિડીયોમાં કહ્યું હતું કે આની અંદર success rate is less than one percent, તો નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો તો નિષ્ફળ જાય છે. તો એ લોકોએ પણ કંઈક કરવાનું છે ને, એમણે થોડું જીવન ટૂંકાવી દેવાનું છે? બધા જીવન ટૂંકાવી દેશે? એ પણ કંઈક કરે છે, ઘણું બધું કરે છે, પણ એ ઘણું બધું શું કરે છે એની વાત તમારા સુધી કોઈ પહોંચાડતું નથી. આવી વાતો હું અવારનવાર કરતો રહું છું, એ સાંભળીને કદાચ તમારા મને ઘણા બધા મિત્રો આવું હવે જાણતા થયા હશે, પણ બાય એન્ડ લાર્જ એ નવ્વાણું ટકા લોકો શું કરે છે ને એમની વાત તમારા સુધી બહુ પહોંચતી નથી. અને એટલે તમને એમ જ લાગે છે કે આ ક્ષેત્રમાં આવ્યા એટલે પહેલાં તો આ ક્ષેત્રમાં જ આવવું પડે, સરકારી નોકરી સર્વે સર્વા છે, અને પછી અહીં આગળ આવ્યા તો સરકારી નોકરી મળવી જ જોઈએ, ન મળે તો જાણે કે જીવન પૂરું થઈ ગયું. આવું જરાય નથી, આવું જરાય નથી. એ જે નિષ્ફળતા છે એ ભવિષ્યની કોઈક સફળતા માટેનો દરવાજો હોઈ શકે, આ વાતને ન ભૂલો. બહુ દુઃખદ ઘટના હતી અને ખેદ રહેશે કે એક યુવક આવી કોઈક બાબતના કારણે પોતાનું જીવન ટૂંકાવી દે, એનો મને ખેદ રહેશે, અફસોસ રહેશે. પણ એક આ ક્ષેત્રના શિક્ષક અને વિદ્યાર્થી બંને, હું હંમેશા કહેતો રહ્યો છું કે હું શિક્ષક પછી છું, વિદ્યાર્થી પહેલાં છું, અને કદાચ ભવિષ્યમાં શિક્ષક નહીં હોઉં પણ વિદ્યાર્થી તો હું આજીવન રહીશ. શિક્ષક તરીકેની છાપ મારી રહે ના રહે એ પછીનો પ્રશ્ન, પણ વિદ્યાર્થી તરીકે તો હું આજીવન રહીશ. એટલે આ ક્ષેત્ર સાથેનો જે લગાવ છે એના આધારે કહીશ કે ભવિષ્યમાં બીજા કોઈક વિદ્યાર્થી આવું કદમ ન ઉઠાવે અને એ કોઈ વિદ્યાર્થી આવી માનસિકતાનો ભોગ ન બને, એના માટે આપણે સાવચેતી રાખીએ અને અત્યારથી આ બાબતે સાવધ રહીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીએ, આપણા બાળકોને માર્ગદર્શન આપીએ.
અને આને ગંભીરતાથી લેજો. આ ગોષ્ઠી હું એ સમયે કરી રહ્યો છું કે જ્યારે મારી પોતાની સંસ્થામાં મારા ઓનલાઈન પ્લેટફોર્મ પર GPSC ક્લાસ વન ટુ માટેની એક નવી બેચ શરૂ થઈ રહી છે. આપણે આ યુટ્યુબ પ્લેટફોર્મ પર જ છેલ્લા ત્રણ ચાર દિવસના વિડીયોઝ જોયા હોય તો આઠ જાન્યુઆરીના દિવસે GPSC ક્લાસ વન ટુની પ્રિલિમિનરી પરીક્ષા માટે આપણે એક નવી બેચ શરૂ કરેલી છે. અને જ્યારે કોઈક સંસ્થા આવું કામ કરતી હોય અને એમાંય જ્યારે બેચ હમણાં શરૂ કરતી હોય ત્યારે એ સંસ્થાના ઓનર આવી વાત કરે તો એમના બિઝનેસ માટે સારું ન કહેવાય, એના બિઝનેસ માટે સારું ન કહેવાય, એ આપ પણ સમજશો. પણ ફક્ત પૈસા પાછળ ભાગવું એ તો આમ પણ આપણો સ્વભાવ નથી. પણ જો તમે ખાલી ને ખાલી તમારા બિઝનેસને જ ટાર્ગેટ કરશો, એના પ્રોફિટ મેક્સિમાઇઝેશન માટેના જ પ્રયત્નો કરશો, તો વિદ્યાર્થીઓ માટે કોણ વિચારશે? જેના માટે યોગ્ય છે તૈયારી માટે આવે, અને કદાચ એમને લાગે કે નહીં તૈયારી કરવી છે પણ આ રીતે નથી કરવી, તો એ ન આવે. પણ એ વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું છે કે જેમને ખોટી રીતે મનાવવામાં આવ્યું છે કે નહીં ભાઈ તારા માટે આ શ્રેષ્ઠ છે, એમના સુધી આ વાત પહોંચવી જોઈએ. ભલે પછી કદાચ એનાથી એડમિશન્સને એની અસર પડે, એનાથી ફરક નથી પડતો, એ સેકન્ડરી બનાવવું પડશે. તમે દરેક વખતે તમારા બિઝનેસ, તમારી જોબ એને જ કેન્દ્રમાં રાખીને વિચારશો. સવાલ કરવું પડશે કે પછી સમાજના હિત માટે કોણ વિચારશે? તો એ બાબતોને આપણે બિલકુલ નગણ્ય સમજીએ છીએ. વિદ્યાર્થીઓને જ્યારે જરૂરિયાત હશે ત્યારે આપણી પાસે આવશે અને જ્યારે આવશે ત્યારે આપણે બને એટલી તમામ મદદ કરીશું. પણ એક ઓપન પ્લેટફોર્મ પર તમામ વિદ્યાર્થીઓ સુધી આ મેસેજ પહોંચાડવો જરૂરી છે કે સરકારી નોકરીઓ સર્વે સર્વા નથી, નથી તે નથી જ. એ નોકરી છે, માત્ર નોકરી છે, અને નોકરી તરીકે જ જુઓ. નોકરીથી વધારે એને સમાજ સેવા કરવાના છો એ રીતે ન જુઓ. જો એટલા જ આદર્શ વ્યક્તિઓ, હોશિયાર વ્યક્તિઓ, લાયક વ્યક્તિઓ આવી પરીક્ષાઓ પાસ કરીને વ્યવસ્થામાં જોડાતા હોત ને તો આ દેશ ક્યાંનો ક્યાં પહોંચી ગયો હોત. તમે સ્વીકારશો ને કે આ વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર છે, કાર્યદક્ષતાનો અભાવ છે, તો એ ભ્રષ્ટાચાર અને કાર્યદક્ષતાનો અભાવ આવ્યો ક્યાંથી? એ આ પસંદગી પામેલા વ્યક્તિઓમાંથી જ આવ્યો ને. તો એનું જે ચિત્ર મોટું કરવામાં આવ્યું છે એનાથી બચો, એને એક નોકરી તરીકે સ્વીકારશો, એ જ આપના હિતમાં રહેશે. આશા રાખું કે જે વિદ્યાર્થી મિત્રો સુધી મારે આ વાત પહોંચાડવી છે એ આ વિડીયો થકી, આ ગોષ્ઠી થકી પહોંચશે. જે લોકો આને જોઈ રહ્યા છે અને ઇવેન્ચ્યુઅલી એમને લાગે છે કે આ વાત વિચાર માગી લેવી છે, તો એ બીજા મિત્રો સાથે પણ આને શેર કરશે કે જેથી આવનારા સમયમાં આવો આત્મહત્યાનો પ્રસંગ આવા કોઈ કારણના લીધે આપણી નજરે ન ચડે એવું આપણે કરી શકીએ. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરું છું. આવનાર એપિસોડમાં કોઈક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.